ભાવનગર શહેરના શિવાજી સર્કલ વિસ્તારમાં આવેલા નટરાજ કોમ્પ્લેક્ષમાં ગોપીનાથજી મોબાઈલની દુકાનમાં ચોરી થવાની ઘટના સામે આવી હતી. અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી એક શખ્સને ઝડપી લીધો છે. પ્રાપ્ત વિગતો મુજબ નટરાજ કોમ્પ્લેક્ષમાં ગોપીનાથજી મોબાઈલ દુકાનમાં અજાણ્યા શખ્સે ચોરી કરી હતી. ચોરીમાં રૂપિયા 5,000 રોકડા તેમજ અંદાજે રૂપિયા 25,000 કિંમતના મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. આ મામલે પોલીસે દીપક ઉર્ફે અરવિંદ મોણપરિયાને ઝડપીને વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.